સમગ્ર રાજ્યમાં જ્યારે ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં ભોપાનગર વિસ્તારમાં એક બાળકી અને બાળક શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના ભરડામાં આવ્યા છે. ભોપાનગર વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વારંવાર રજૂઆત કરવાની છતાં પણ તંત્ર બેદરકારી દાખવી રહ્યું છે. નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની સાફ સફાઈ કરવામાં નથી આવી રહી તેવું સ્થાનિકોનું કહેવું છે અને જેને કારણે જ હાલ ચાંદીપુરા વાયરસ વકરી રહ્યો છે અને અહીંયા એક બાળક નાનો અને નાની બાળકી બંને આ રોગના ભરડામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણ દેખાતા બંને બાળકોને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે અને સ્થાનિકોમાં ક્યાંક રોષ પણ જોવા મળી રહ્યો છે.
સાહેબ, અમારે બધા ભોપાનગરમાં બધી જગ્યા ઉપર રોડ કરી નાખ્યા, અમારી જગ્યા ઉપર રોડ થતો નથી. અમારા છોકરા બહુ બીમાર થઈ ગયા. વરસાદનું અમારા ઘર પાસે પાણી એટલું ભરાયેલું છે એટલે ના પૂછે. મારી ત્રણ બેબલીઓ છે છોકરાની, એને બે છોકરીઓને મેં દાખલ કરી છે દવાખાનામાં, પણ કોઈ આ સંભાળ લેવા આવતું નથી. અમે કેટલી બી ફરિયાદ કરી, એમને ઘરે જઈ જઈને કહ્યું છે, પણ તોય કોઈ આવતું નથી અમારા ઘરે. અમારા છોકરા બીમાર થઈ જશે, મરી જશે, એનું ઓબ્જેક્શન, એનું જવાબદારી કોણ લેવામાં આવશે? એમને શું તકલીફ છે? આ બાજુ રોડ નથી લાવતા. બધી જગ્યા ઉપર રોડ છે. મોચીવાસમાં ઘરમાં ઘરમાં રોડ બનાવી દીધા છે આ લોકો.
બધે બધે બા બધે બની છે.
બસ આ જ રોડ નથી બનતો, એમની તકલીફ શું છે અમને જણાવે એ લોકો.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.